મારું નામ રવિ લગરાભાઈ મેવાડા, ગામ કાલસારી. ગૌસર માટે અમે ઉપવાસ આંદોલન કરીએ છીએ. 5 દિવસથી બેઠા છીએ, કોઈ ધ્યાન દેતું નથી, કોઈ અધિકારી કંઈ પૂછવા આવતા નથી. ભાયાભાઈ લાખાભાઈ મેવાડાની તબિયત લથડી હતી, દવાખાને લઈ ગયા હતા, તોય કોઈ જાણ કોઈ એવું નથી અમને પૂછવા.
તો આ તમારી મેટર કેટલા સમયથી હાલે છે?
2008 વખતથી અમે લડત લડીએ છીએ, કાંઈ અમારું કંઈ થતું નથી. લેખિતમાં આપી દે, 2 વખત તો લેખિત આપ્યું, 2 વખત અમે આંદોલન કર્યું, ઢોર લઈને આવ્યા તોય અમારું કંઈ થયું નહીં. 2 વખત ઉપવાસ આંદોલન કર્યું તોય કંઈ થયું નહીં. બધા અધિકારીઓને સસ્પેન્ડ કરે એવી અમારી માંગ છે.
અમે 2008થી ગૌસર માટે લડત આપીએ છીએ. એમાં આ વખતે મેં 7 દિવસનું એન્ટી મિલિટરી આપ્યું હતું કે તમે ગૌસર ખાલી કરી આપો, પણ એનું કોઈ જવાબ આવ્યો નહીં. એટલે અમે 7 તારીખે અપાસ ઉપર બેઠા. તો એમાં અપાસ ઉપર બેઠા એટલે કોઈ અધિકારી કે કોઈ પણ કોઈ જવાબ આપવા કોઈ પ્રશ્ન કોઈ ઉત્તર જ નથી આપ્યો કોઈ કાંઈ. પછી આ પાંચમો દિવસ છે અપાસનો અમારો આંદોલનનો, ઉપવાસ આંદોલનનો. એમાં ભાયાભાઈ લાખાભાઈ મેવાડા એની તબિયત લથડતા એને 108 મુજબ સરકારી હોસ્પિટલે દાખલ કર્યા. તો પછી અમે ટીડીઓ સાહેબને, કલેક્ટર સાહેબને, મંત્રીને બધાને ફોન કરીને જાણ કરી, પણ બધાએ હાયે હા કરી નાખી, કોઈ આનો જવાબ આપ્યો નથી. એટલે આ આખી બોડી તમે આને સસ્પેન્ડ કરો, અમારી એવી માંગ છે.
તમારું આ મેટર કેટલા સમયથી હાલે છે?
2008 વખતની.
તમે કેટલીક વખત આંદોલન કર્યા?
અનેક વાર આંદોલન કર્યું છે, વારે વખતે લોલીપોપ જ આપે છે. એમાં ટીડીઓ તો ફોને ઉપાડતા નથી અમારે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.